एक तीर एक कमान, आदिवासी एक समान। बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
Chaitar Vasava ઢોંગી છે, આ શબ્દોનો પોલીસ દ્વારા ઉલ્લેખ કર્યા બાદ હવે લોકો પોલીસને જ ઘેરી રહ્યા છે. ત્યારે રેશમા વસાવાએ પોલીસ અને સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. શું આકરા પ્રહારો કર્યા છે, જાણીએ આપણા વિડીયોમાં. નમસ્કાર, હું છું કરણ ચડોત્રા અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar વસાવાએ સરેન્ડર કર્યા બાદ પોલીસ દ્વારા તેમને ઢોંગી કહ્યા હતા. આ બાદ ઘણા આમ આદમી પાર્ટીના નેતાઓ પણ તેમનાથી નારાજ થયા હતા અને પોલીસ પર આરોપો મૂકી રહ્યા હતા કે તેઓ ભાજપમાં ભાજપના કહેવા પર કામ કરી રહ્યા છે. આ બાદ હવે આદિવાસી સમાજના લોકો પણ આ શબ્દને લઈને વિરોધ કરી રહ્યા છે. ત્યારે રેશમા વસાવાએ પોલીસ અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે શું કહ્યું છે, જોઈ લો આ વિડીયોમાં.
જય આદિવાસી, જય જેહાર. chaitar vasava સામે જે પોલીસ સ્ટેશનમાં એક ઢોંગી શબ્દનો નોંધ કરાયો છે, તો અમારે આદિવાસી સમાજને કહેવું છે કે હવે પોલીસ સરકાર સરકારની ભાષાનો બોલે છે. chaitar vasava એક લોકપ્રિય નેતા છે. chaitar vasava એક જમીન સાથે સંકળાયેલા નેતા છે. એટલે પોલીસે જે પોલીસે એક ઢોંગી શબ્દોનો ઉપયોગ કર્યો છે એ અમને પોલીસ પ્રશાસન દ્વારા જણાવવામાં આવે કે ચૈતર વસાવાનો ઢોંગ શું છે. chaitar vasava લોકોનું કામ કરે છે એ એમનો ઢોંગ છે. chaitar vasava સમાજ માટે લડે છે એ એમનું ઢોંગ છે. chaitar vasava એક સરકાર સામે લડે છે એ એમનું ઢોંગ છે. એટલે જે પોલીસ ભાઈએ કે ઢોંગી શબ્દનો ઉપયોગ કર્યો છે એનાથી અમારા આદિવાસી સમાજનું દિલ દુખાવ્યું છે. એટલે પોલીસ પ્રશાસને આ શબ્દનો ઉપયોગ ન કરવો જોઈએ. એ એક આદિવાસી સમાજના ધારાસભ્ય છે. એટલે અમે કહીએ છીએ સરકારને કે અમે આદિ આખા ભારતના મૂળ માલિક છે, તો શું અમારે તમારી ગુલામી કરવાની છે? અને અમે પોલીસ ભાઈઓને બી કહીએ છીએ અને સરકારને પણ કહીએ છીએ, જે દિવસે અમારો સમાજ રોડ પર ઉતરી જશે તે દિવસે સરકારને પણ અઘરું પડશે અને પોલીસને પણ અઘરું પડશે. તમે ચૈતર વસાવાની લોકપ્રિયતા તે દિવસે જોઈ લીધી છે કે chaitar vasava પોતે સિલિન્ડર થયા તે દિવસે પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા પોલીસ chaitar vasava ત્યાં સુધી એમને હાથ નહીં લગાવવા દીધો લોકો, તો તમે વિચારો કે chaitar vasavaની લોકપ્રિયતા કેટલી હશે. અને આ લોકપ્રિયતાના લીધે chaitar vasava પર જે ખોટી ફરિયાદ કરીને પછી ફસાવવામાં આવે છે અને એમાં પછી પોલીસ ઢોંગી શબ્દનો ઉપયોગ કરે છે, એ સારું ન દેખાય. અને એક ધારાસભ્ય છે, એમનું એક અપમાન થયું છે, એક આદિવાસી સમાજનું અપમાન થયું છે, એટલે પોલીસ પ્રશાસને આ શબ્દનો ઉપયોગ ન કરવો જોઈએ. જય આદિવાસી, જય જહાર.